માણસા તાલુકામાં સિનિયર સિટીઝન ડે ઉજવાયો. માણસા તાલુકા લીગલ સર્વિસીસ સમિતિ, પેનલ એડવોકેટ્સ તેમજ પીએલવીના સંયુક્ત ઉપક્રમે સિનિયર સિટીઝન એસોસિએશન મંડળ ખાતે સિનિયર સિટીઝન ડેની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સિનિયર સિટીઝન મંડળના પ્રમુખ બાબુભાઈજી પટેલ કાચવાડા, ઉપપ્રમુખ વિનોદભાઈ પ્રજાપતિ, મંત્રી બી એન પટેલ સહિત કાર્યકરો અને સભ્યોની ઉપસ્થિતિ ત્યાં જોવા મળી હતી. કાર્યક્રમ દરમિયાન માણસા તાલુકા કાનૂની સેવા સમિતિના P L V Jaiswal, Sandeep R, panel advocate Y N Jani અને વાય વાય શેખ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ ખાસ શિબિર યોજાઈ હતી, જેમાં સિનિયર સિટીઝનને લગતા કાયદાઓ અને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમજ કાનૂની સેવા સમિતિનું મહત્વ, તેના દ્વારા લાભાર્થીઓને અપાતા સુવિધાઓ અને તેનો યોગ્ય રીતે લાભ મેળવવા માટેની શરતો વિશે સમજાવવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝન સાથે થનારા અત્યાચાર સામેના કાનૂની અધિકારો અને તેમના નિવારણ અંગે પણ જાગૃતિ લાવવામાં આવી હતી. આમ જનજાગૃતિ કાર્યક્રમના અંતે પ્રસંગોચિત પ્રવચનો પણ યોજાયા હતા અને તમામ ઉપસ્થિત મહેમાનો અને સિનિયર સિટીઝનનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આવી જ પ્રકારની શિબિરો થકી સમાજના વરિષ્ઠ નાગરિકોને કાનૂની જ્ઞાન મળે છે અને તેમના અધિકારો પ્રત્યે તેઓ વધુ જાગૃત બને છે, જે સમાજ જીવન માટે અત્યંત જરૂરી છે.
તો ઘણી વખતે એવું બનતું કે ખર્ચો વધી જતો એટલે કોઈ ન્યાય મેળવવા આગળ આવતું નહીં કે ભાઈ ચલો આ આપણે કોર્ટમાં જઈશું તો વકીલ રોકવા પડશે, પછી ખર્ચો થશે અને એવું બધું થતું, એટલે કોઈ ન્યાય મેળવવા આવતું નહીં. એટલે કોઈ ગરીબ વ્યક્તિ હોય, પૈસાવાળા તો કોઈ દાખલા તરીકે વકીલ રોકીને એમનો ન્યાય મેળવવા માટે આવતા, પણ કોઈ ગરીબ વ્યક્તિ હોય અને એને જ્યારે ન્યાય મેળવવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો ત્યારે પોતે મૂંઝવાતો. તો એ અનુસંધાને જ્યારે સંસદની અંદર ચર્ચા થઈ તો એમાં સ્પષ્ટતા એવી કરવામાં આવી કે આવું ના ચાલે, કારણ કે ભારતના આપણો દરેક નાગરિક જે ખરા એટલે ભારતના બંધારણ મુજબ દરેક વ્યક્તિને ન્યાય મળવો જોઈએ. એવું નહીં કે ગરીબ હોય તો ન્યાયથી વંચિત રહી જાય, પૈસાવાળા હોય તો એ ન્યાય મેળવી શકે, એવું નહીં. ગરીબ વ્યક્તિ પણ કોર્ટમાં જાય અને એ પોતે પણ એની માલ મિલકતને નુકસાન થતું હોય તો અટકાવી શકે.
યાર શેખ સાહેબ, જસપાલભાઈ, એમનો આજે જે આપણને જે વાણીનો લાભ મળ્યો બહુ ખરેખર અત્યંત લાભદાયી છે. અને એમાંય આપણે વિશેષ તો સિનિયર સિટીઝનના માટે તો અતિ ઉત્તમ છે. હવે આ બધા છેલ્લા પચીસ વર્ષથી આ બધા બનાવ બને છે. પહેલા આ બનાવ બનતા પણ હવે તો હવે બનાવો ઓછા બનશે, જાગૃત થઈ ગયા બધા.
રમેશભાઈ, સિક્કો પેલાનો છે, જોજો.
હા, હવે કાયદા
અત્યારે હાલ તો જાગૃતિ આવી છે.
પુણ્યનો સિક્કો જોવો આવીએ તો તો જોજો, કોઈ નહીં એટલે.
આ જે અત્યારે બને છે ને એ જૂના જૂના રિવાજ મુજબ બને છે, બાકી નવા બનતા નથી. અને એના વિશે જે તમે અમને વાણી આપી એનો અમે અમલ સવારે સિનિયર સિટીઝનમાં લાભ લઈશું, જનરલ બોલાવીશું, જનરલમાં પણ અમે તમને એડમિટ કરીશું, બોલાવીશું.
લાભ લઈશું અમલ. હા, યાદ
એ વખત અમે તમે અમને સુંદર માર્ગદર્શન ડિસેમ્બર મહિનામાં આપજો.
સગવડો ઊભી થાય, ક્યાંક ખૂંચ પડી હોય, ક્યાંક ગૂંચવણ ઊભી થઈ હોય, કોઈ ટેન્શન આવ્યું હોય તો આમની વાતોમાંથી આપણને એમને નંબર પણ આપ્યો છે. હવે અને એ પોતે તાલુકા કાનૂની સેવા સમિતિ એટલે કે કોર્ટની અંદર અલગ એમની ઓફિસ છે, ગમે ત્યારે ત્યાં પહોંચી અને આપણે એમનો સંપર્ક કરી શકીએ છીએ અને જે કંઈ જ્ઞાન આપણે જોઈતું હોય આપણા અધિકારો માટેનું એ આપણે પ્રાપ્ત કરી શકીએ. અને પછી એમણે એક સરસ એક વાત એ કરી કે ભાઈ આમ તો કેસ લડવા માટે વકીલ જોઈએ, પૈસા જોઈએ, આ બધું જોઈએ, પણ આપણા માટે નિઃશુલ્ક સલાહ પણ અને વકીલ પણ સરકાર તરફથી, માત્ર અરજી જ આપવાની છે. અને બીજી એક સરસ વાત એ કરી કે આપણે સક્ષમ છીએ, ચાલી શકીએ, પણ માની લો કે કાલ પથારીવશ થઈ ગયા અને પછી છોકરાની હેરાનગતિ હોય તો તમે કોના આગળ રજૂઆત કરવા જાઓ? પાડોશીઓ જો આવો તો બિચારા કે એ તાર ઘરનું સંભાળ, આપણે શું કરીએ? પણ એમને મેં એ જ પૂછી લીધું, તમારે ગમે તે રીતે સો